નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં પોલીસ વિભાગમાં જે નવી ભરતીનું કેલેન્ડર દસ વર્ષ આધારિત છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ અને એસઆરપીએફમાં કેટલી જગ્યા છે અને તેના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છે આજના વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં પોલીસ કોન્સ્ટેબલ વિશે નવી ભરતી કેટલી છે અને કયા વર્ષમાં કેટલી જગ્યાઓ પર ભરતી આવશે તેની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો ચાલો વિડીયોને શરૂઆત કરીએ. નવા કેલેન્ડર મુજબ સૌથી વધુ બે હજાર પચીસ, પેન બદલાવેલે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, બે હજાર ને પચીસમાં સૌથી વધુ પોલીસ કોન્સ્ટેબલની ભરતી જાહેર થવાની છે. સમથિંગ સત્તરથી અઢાર હજાર જેટલી ભરતી જાહેર થશે. તો ચાલો આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીએ. સરકારી વિભાગોનું ભરતી કેલેન્ડર ફાઇનલ, ચાર હજાર પાંચસો બ્યાસી નવી ભરતી ઊભી કરાય, બે હજાર પાંચસો સિત્તેર પોસ્ટ નાબૂદ. ત્યાં પછી આપણે જોઈ કેટલી વિભાગમાં કઈ કઈ પોસ્ટમાં ભરતી બહાર પડશે તેના વિશે સંપૂર્ણ આપણે ડિટેલ જોઈ લઈ. જેમાં આપણે એક તો વન વિભાગ જોવાનું છે, જેમાં બે હજાર બસો ને સત્તાવન જેટલી વન વિભાગમાં જગ્યાઓ છે. એક ગૃહ વિભાગ પોલીસ કોન્સ્ટેબલ, જેમાં તેતાલીસ હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ ઉપર ભરતી કરવાશે, જે દસ વર્ષ આધારિત છે ભરતી કેલેન્ડર. દસ વર્ષમાં તેતાલીસ હજાર ચુમ્માલીસ હજાર જેટલી lrd ભરતી કરવાની છે અને વન વિભાગમાં બાવીસો ને સાઠ જેટલી દસ વર્ષમાં ભરતી કરવાના છે. તો વિડીયોમાં હવે આપણે ડિટેલ જોઈ. તેમાં સૌથી પહેલા આપણે જોઈએ પીએસઆઈ. પીએસઆઈ ચાર હજાર ચારસો ને ઓગણસાઠ મહેકમ છે, જે બે હજાર ચોવીસમાં ચારસો ને પિચોતેર જેટલી જગ્યા ભરાઈ ગઈ છે, એની ભરતી ચાલુ છે. અને પચીસ અને છવ્વીસમાં કોઈ ભરતી નથી. સત્યાવીસમાં તેતાલીસ ભરતી છે, અઠ્યાવીસમાં ચાલીસ છે, પછી ત્રીસ છે ઓગણત્રીસમાં અને ત્રીસમાં ત્રીસ છે, એકત્રીસમાં ત્રીસ છે, બત્રીસમાં ત્રીસ છે અને તેત્રીસમાં ત્રીસ છે, એમ કરીને સાતસો ને આઠ ભરતી છે. ત્યાર પછી આપણે જોઈ પોલીસ કોન્સ્ટેબલ બિન હથિયારી અનાર્મ જોઈ, ઓગણચાલીસ હજાર આઠસો ને એંસી જેટલું મહેકમ છે, ડાયરેક્ટ ભરતી છે અને બે હજાર ને ચોવીસમાં જે ફૂદડી છે તે ચાલુ ભરતી છે, બધામાં છ હજાર છસો ભરતી ચાલુ છે. અને બે હજાર ને પચીસમાં સાત હજાર બસો ને અઢાર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી થવાની છે. અને ત્યાં પછી આર્મ જોઈ લે કે હથિયારી બે હજાર ને પચીસમાં ત્રણ હજાર ને દસ હથિયારી. મિત્રો, આ બંને થઈને દસ હજાર પ્લસ જેટલી હથિયારી અને બિન હથિયારી કોન્સ્ટેબલની બે હજાર પચીસમાં દસ હજાર પ્લસ આવશે ભરતી. તેમાં આપણે એસઆરપીએફ જોઈ, જે ત્રણ હજાર બસો ને ચૌદ એ પણ એડ થઈ જશે, એટલે ચૌદથી પંદર હજાર પંદર હજાર જેટલી ભરતી બે હજાર ને પચીસમાં ગૃહ વિભાગમાં નવા કેલેન્ડર મુજબ આવવાની છે. વિદ્યાર્થી મિત્રો, પછી જોઈ શકો છો દરેક વર્ષમાં હજાર ભરતી છે અને એસઆરપીએફમાં છસો, છસો, ચારસો પચાસ, પાંચસો, પાંચસો પચાસ અને છસો ચાલીસ જેટલી જ ભરતીઓ છે, જે દસ વર્ષમાં એસઆરપીએફમાં નવ હજાર એકસો ચોપન ભરતી છે અને બિન બિન હથિયારીમાં અઢાર હજાર છસો ચાર છે, હથિયારીમાં નવ હજાર ચારસો ને ચિમોતેર, જે કટકે કટકે ભરાવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, બધી થઈને કુલ ચાલીસ હજાર જેટલી જગ્યા દસ વર્ષમાં કટકે કટકે ભરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, એવું કહી શકાય કે વર્ષ બે હજાર પચીસમાં સૌથી વધુ બિન હથિયારી અને હથિયારી એસઆરપીએફની ભરતી છે, જે અંદાજે સાડા ચૌદથી પંદર હજારની ભરતી આવશે, જે બે હજાર પચીસ અને છવ્વીસના વર્ષમાં ભરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તૈયારી ચાલુ ના કરી હોય તો તૈયારી આજથી જ ચાલુ કરી દેજો અને બને એવું શકે કે બે હજાર પચીસમાં રનિંગ પણ આવી શકે બીજા બીજા મહિનામાં. તો વિદ્યાર્થી મિત્રો, દોડવાની પણ શરૂઆત કરી દેજો. તો મળીએ હવે એક નવા વીડિયો સાથે.